તો મિત્રો, ફાઇનલી મહાદેવભાઈ સાયકલ લઈ લીધી. જો, કોંગ્રેચ્યુલેશન મહાદેવભાઈ, કોંગ્રેચ્યુલેશન. ચલો કિરણભાઈ, કોંગ્રેચ્યુલેશન. જો બકરા કદાચ કંઈક બાઇકમાં બકરું આવી જાય ને તો 5000 આપવા પડે અમારે. જો સાયકલ કરતા બકરું મોંઘું પડી જાય અમને. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? મિત્રો, ચલો હવે નીકળીશું. નાસ્તો બાસ્તો કાંઈ કરવાનો નહીં આજ તો, કેમ કે નાસ્તો કરવાનો તો હવે દર્શન દર્શન અગરબત્તી કરવા. ચાલો, આજ તો કોઈ ઘરે નહીં જો, કોઈ એટલે કોઈ ઘરે નહીં. ચાલો, અને આજ તો ગણપતિને બેસાડવાના છે, પણ મારે નહીં બેસાડવાના. મારે તો આ વખતનું પોર રાખવાના, ઓણ તો નહીં રાખવાના ગણપતિ, પોર રાખશું. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. મિત્રો, અગરબત્તી કરી. મિત્રો, કિરણભાઈ આવી ગયા છે વહેલા વહેલા, ઊભા થઈ જાગી ગયા વહેલા. જો કેટલું પાણી ભર્યું, હજુ કઈ નહીં. જો આખું ખેતર બની ગયું સમંદર. તો ચલો મિત્રો, જય ગાય માતા, જય ગાય માતા. ચલો તો મિત્રો, જો કેળા આવી ગયા, જો એ પાક્યા નહીં, જો.
गाड़ी में चाहिए
આ કેળા જો.
जल्दी।
ચલો ગયા બધું. તો ચલો મિત્રો, હવે નીકળીશું, જલ્દી જલ્દી નીકળી જાય. ચલો, આ વાયરને મૂકી દે. મની ચાલે, આ વાયર મૂકી દે. ચાલ, આ વાયર આપી દે. ચલો મિત્રો, અને ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે વાળી નાખવાની, ડાયરેક્ટ ડાયરેક્ટ. ચલો ચલો, હા, હવે નીકળો હો. જય માતાજી. ચલો મિત્રો, હવે આપણે નીકળશું જલ્દી જલ્દી. ચલો મિત્રો, ચલો હવે 2 વાગી ગયા છે અને હવે જમવાનું છે. ચલો તો ચલો જમી લઈએ, થોડોક નાસ્તો કરી લઈએ. બેસ્ટ કચેરી મસ્ત. ચલો મિત્રો, મહાદેવની સાયકલ લેવા આવી ગયા. જો મહાદેવની નવી સાયકલ, કિરણની જો આવી સાયકલ. મહાદેવ કેવી લેવી સાયકલ? મહાદેવ આવી લેવી એમ ને? જો મહાદેવને કિરણીએ જો સાયકલ લેવા આવી ગયા મિત્રો, સાયકલ લેવા નવી. ચલો જોઈએ કેવી સાયકલ છે, કેવી નહીં. ચલો ચલો મિત્રો, અંદર પાછળ.
આ હારામાં હારી આવે.
સારી નહીં?
હમ, હારી.
તો મહાદેવના સાયકલ પસંદ આવી. જો, મહાદેવભાઈ નવી સાયકલ. કાઢો સાયકલ, હેડો ચેક કરી લે બધું. જો, એને આ ટંકર બદલે નાખજો હારી. છે ને? જો મિત્રો, હવે ચલો, મહાદેવભાઈ સાયકલ નીકળી જાય. ચલો, મહાદેવભાઈ સાયકલ, નવી સાયકલ મહાદેવભાઈની. જો મહાદેવભાઈ, જો હવે દાંત કાઢે. જો, સાયકલ લીધી નવી એટલે. ચલો મિત્રો, તો કેવા પૂછરા વાળા પડ્યા જો. ચલો મિત્રો. મિત્રો, ફાઇનલી મહાદેવભાઈ સાયકલ લઈ લીધી. જો, કોંગ્રેચ્યુલેશન મહાદેવભાઈ, કોંગ્રેચ્યુલેશન. ચલો કિરણભાઈ, કોંગ્રેચ્યુલેશન. જો મહાદેવભાઈ લીધી નવી સાયકલ. જુઓ કિરણભાઈ, જો પાણી પીઓ. મેં અમારા કિરણભાઈ પાણી પીએ ઠંડુ છે સાયકલ મહાદેવા, બરાબર ને? ચલો મિત્રો, હવે લઈને ઘરે જાય મિત્રો. હવે ચલો તો મહાદેવભાઈ નવી સાયકલ. જો મહાદેવભાઈ લઈને જાય સાયકલ નવી. તો મહાદેવભાઈ સાયકલ લઈને જાય નવી તો કેવા રાજી થાય. જો જો મહાદેવભાઈ સાયકલ હેઠ ઘરે લઈ જાય. હા, હાકીને. ચલો મિત્રો, હવે કિરણ અમારે સાયકલ લઈને આવે છે. જુઓ પાછળ મહાદેવભાઈ બેઠા પાછળ જુઓ. તો હવે હેઠ ઘરે સાયકલ લઈને જવાનું છે. સાયકલ લઈને ઘરે જવાનું છે. જો આમ સાધન નહીં કર્યું, ડાયરેક્ટ સાયકલમાં જવાનું. સાયકલમાં જવાનું છે. સાયકલ હવે કેટલા આગળ કિરણ પકડે. જો મહાદેવભાઈ બેઠા, જો રાજી રાજી થઈ જાય મહાદેવભાઈ. રાજી થઈ જાય મહાદેવભાઈ? તો મહાદેવભાઈ રાજી થઈ ગયા છે. હવે કિરણભાઈ આવે સાયકલ લઈને, જુઓ પાછળ જ આવે કિરણભાઈ. જો હવે વાહે વાહે આવતા ભલે આવતા હોય, કેમ કે થોડો થાક લાગે ને અહીંયાને, ખબર પડે એમ. સાયકલનો ઘણો શોખ છે અહીંયાને કિરણભાઈને, તો સાયકલ ભલે આવતા હોય એમ ખબર પડે એમ કિરણભાઈને અમારે કે સાયકલ ચેવી કાંઈ ચેવી નહીં. હા, તો ઘરે જઈને શું ટાઈમ જરૂર હું તો જાય એટલે બીજું કાંઈ નહીં એમ. ચલો મિત્રો, જો હું પણ એની વાહે વાહે જ જાઉં છું, આમ તો વાંધો નહીં. એની વાહે વાહે જાય એટલે છે એને થાક પણ ના લાગે. અને પાણી પાણી પીવું તો પાણી છે, બાટલો પાણી બોટલ લીધી. અમને ખબર કે શું છોકરા થાકી જાય બચારા એમ સાયકલમાં. એ તે માટે હવે હવે એની વાહે વાહે જવું પડે એમ. જો તો મિત્રો, જો કિરણ આવે જો સાયકલ લઈને, કેવા થાકી ગયા પોતે, જો કેવા થાકી ગયા, જો જો થાકી ગયા એમ. ઓ દડા હવે સાયકલનું નામ ના લેવા કરવા છે એમ. સાયકલ ચલાવે તો હે પણ ચલાવવા દેવા છે એમ. બરાબરના ઘરે જઈને શું આરામ કરે ને એટલે થાકીને રખડે ને એમ મહલ્લામાં એમ. તે માટે જો એવા તો થાકશે ને તે કુદડા નામ નહીં લે સાયકલ ચલાવવાનું.
છે. જો બકરા કદાચ એક બાઇકમાં બકરું આવી જાય ને તો 5000 આપવા પડે અમારે. જો સાયકલ કરતા બકરું મોંઘું પડી જાય અમને. જુઓ, બકરા પણ ભેગા જાય છે, છેટા બકરા. વળી એને કિરણને પાછો ધક્કો મારું પાછો. ચલો મિત્રો, હવે સાયકલ બાઇકની હારો હાર સાયકલ ચલાવે. જો, બાઇકની હારો હાર સાયકલ ચલાવે છે. જુઓ તો મિત્રો, જુઓ, કિરણ હે રાધનપુરથી ચલાવીને આવી ગયો મિત્રો. કેટલી મિનિટમાં જુઓ, કેટલી મિનિટમાં મિત્રો? 10 મિનિટ રહી છે મિત્રો. 10 મિનિટની અંદર સાયકલ લઈને આવી ગયો મિત્રો કિરણ. જુઓ, એક ધારી મિત્રો, જો વસે 1 કિલોમીટર મહાદેવભાઈ ચલાવી વસે અહીંયાથી પછી. જો મિત્રો, જો કિરણ ભાઈ મિત્રો, જુઓ કેટલી સાયકલ ચલાવી. જુઓ મિત્રો, કેટલી ચલાવી મિત્રો, જો કેટલી ભાઈ સાયકલ લઈને આવી ગયા ઘરે. જો ફાઇનલ આવી ગયા ઘરે. જો પાછા આવી ગયા ઘરે. હવે મિત્રો જો કિરણભાઈ આવી ગયા ઘરે સાયકલ લઈને. જો હેડ હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા. હેડ પોકોનો ઘરે. જો હેડ પોકોનો ઘરે. જો મિત્રો, જો હા તો મિત્રો લે, તો મિત્રો જો કિરણ હેડ રાધનપુરથી 11 કિલોમીટર એક ધારી સાયકલ ચલાવી આવ્યો મિત્રો. જો અને ખાલી 1 કિલોમીટર મહાદેવ ચલાવી, એમાં મહાદેવ થાકી ગયો, પછી જા ઘરે. જો મિત્રો, પહોંચી જા ઘરે. જો પાણી ભરાય, જુઓ પાણી બગાડ થાય, જો કેટલો બગાડ થાય પાણી. તો ચલો આ શાકભાજી અને આ જો સાયકલનું ટૂલ મળી આવું, પાણા પકડ બધું મળી. જુઓ તો મિત્રો, જો પકી ગયા. જો હવે જુઓ મંજીતભાઈ, જુઓ મંજીતભાઈ કેવા આપણે લલચાય. જો મંજીતભાઈ સાયકલ નથી. જો બચારા મંજીતભાઈને કાંઈ ના લઈ આલે. જો મંજીતભાઈને કશું કાંઈ ના લઈ આલે. રામ રામ. હે એમાં મહાદેવને 8000 સાયકલ લઈ આલી અને મંજીતને કાંઈ નહીં. જો મંજીત, તારે કેમ કાંઈ નહીં લઈ આલે તારા પપ્પા? જો હાજી સાયકલ આવી જી. તારે સાયકલ લઈ તારે સાયકલ લેવી હે? તો મિત્રો ચલો સાયકલ પહોંચી ઘરે. તો ચલો અને કીધા સાયકલ સાટલા હાટલા કરજો, સાયકલ લા નવી હોય. તો આ મંદિરભાઈ હવે સાયકલ ચલાવશે. હવે મંદિરભાઈ શું કામ કરશે? મંદિરભાઈ ચેક કરે છે અને નિકિતા ચેક કરે. જુઓ બચારા મંદિરભાઈને કશું કાંઈ લઈ હાલતા જ નહીં. જુઓ એને ખાલી પાણી બોટલ ભરી આલવાની મહાદેવભાઈને અને કરવાનું, બીજું કાંઈ નહીં. જુઓ જો જો
અંદર દવા નાખી હતી તું કાઢી દીધી.
મંજીતભાઈ
મહાદેવા, મહાદેવ પાણી ભર્યું તે અંદર. મહાદેવા, તે અંદર તે મહાદેવ પાણી ભર્યું અંદર, તે ભર્યું.
જો મહાદેવભાઈને એક જ પાણીનો બાટલો ભાગમાં આવ્યો, બીજું કાંઈ નહીં આવ્યો મંદિરભાઈને. જો બચારાને કશું કાંઈ નહીં, ના સાયકલ લઈ આલે ના. જો મિત્રો, જો બહુ સરસ હતી, બહુ કેવી સાયકલ ફરે કેવી નહીં. ચલો બરોબર મિત્રો, આંટો મારા કેવું ફરે સાયકલ હવે બ્રેક બ્રેક કેવું લાગે છે? હું તો સાયકલ ચલાવી ચલાવી મિત્રો થાકે, પણ હવે તો ગુડા દુખે મિત્રો, સાયકલ નહીં ચલાવી શકતા હવે, બહુ ગુડા છે. ચલો મિત્રો, જો કેવી સાયકલ ચલાવે છે. બ્રેક પણ ટેસ્ટ કરશે, બ્રેક કેવું લાગે આપણો. પહેલી પાછળની બ્રેક મારા મિત્રો, જો તારે ભમી જેવા આગલી બ્રેક મારો આગળની. જો સાયકલ હલતી નહીં મિત્રો, જો. અને ડિસ્ક બ્રેક આવે ને, બહુ હેવી ડિસ્ક બ્રેક આવે જો. ચલો મિત્રો, તો હવે મસ્ત મજા આવે, મસ્ત મજા આવે સાયકલ ચલાવવાની. આ શું શિયાળા હોય ને ત્યારે વહેલા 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 આપણે આટો મારો જાય ને તો મસ્ત મજા આવે એમ. મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા ઘરે ને વાગ્યા છે 8. તો મિત્રો, વ્લોગર બોયને સપોર્ટ કરો પ્લીઝ મિત્રો, સપોર્ટ તો આપણે લાઈક નહીં કરતા, શેર નહીં કરતા, સબસ્ક્રાઇબ નહીં કરતા મિત્રો. તો પ્લીઝ મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને શેર જરૂર જરૂર કરો વ્લોગર બોયને. તો મિત્રો, આજ આટલું, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય.